બાપુને ફાયદો થયો, નકર એને આ નોટમાં આવ્યા પછી કોઈ સંદન નહીં કર્યું હોય. એક બેન તો અવડું કાળી ચૌદશ નથી, અવડો ગોળો લઈને નીકળે, મોટી માયન, દેરાણી જેઠાણીએ ટેકા રાખેલા અને આ ગીત ઝીલચું જાય, ગઈ અળશને આવી લક્ષ્મી. કોકે કીધું ક્યાં જાવ? તા કે અળશ કાઢવા. અંદર ડોકાણા હતા, હા હું બેઠા હતા. અરે અરે ખરેખર આ દિવાળી તો દિવાળી છે પેલા, એટલે ભરોસાની વાત છે. એક જણાએ લગ્ન પછી 15મા દિવસે સાસુને ફોન કર્યો, જમાઈએ કુકુએ. અને હવે લગભગ લગભગ એટલે લગભગ લગભગ જમાઈ એની હાહુ નહીં મમ્મી કે નહીં, 100% કહું, માં જેટલો જ દરજ્જો આપો 100%. અને એમાંય દીકરીની માં હોય એને તો પૂરું સન્માન આપજો બાપ, કારણ કે એ દીકરી નથી વળાવતા, પોતાનો કાળજાનો કટકો કાઢીને આપી દે છે સાહેબ. આપણો ભડ ભાદર હોય એને મોકલજો ને કોકને ઘેરે 20 દી પાછો વયો છે, નથી ગોઠતું ન્યા. એ ઊંધું હોત તો કેવું થાત, છોકરા હારે જતા તો કે. એક ભાઈ મને કીધું, મને કે બેનો મૂછું કેમ નહીં? મેં કીધું પેલા લાજુ કાઢવી પડતી ને એટલે. હવે આ લાજુ કાઢી હોય તો એ મૂછના ઠોંગા હાટલા ફાડીને બહાર ન નીકળે. દેવ તત્વ વખાણ નથી કરતો, સત્ય કહું, દેવ તત્વ હોય અને મૂછ ન હોય. ભાળી કોઈ દી રામને કૃષ્ણને મૂછું? હે, સુદર્શન ચક્ર લઈને ઊભો હોય ને ઓલો 31 બાણ એક હારે ચડાવતો, કીધું કોઈ દી ભૈયા હોય. દેવત્વના 16 વર્ષથી વધારે એની ઉંમરનું શરીર આગળ ન જઈ શકે. એટલે માતાઓનું શરીર પહેલેથી એવું જ રહે, ભલે ઉંમર થઈ ગઈ હોય પણ પાછા જો બ્યુટી પાર્લરમાં જાય એટલે વાટા પ્લાસ્ટર થઈ જાય, એટલે હતા એવા ને એવા પાછા. હમણાં તો 80 વર્ષના ડોહી બ્યુટી પાર્લરમાં ગયા, એ કે કટ કશની હેરથી કર નાખની, ઓલો કે હવે ઓલે ફેરે માં ઓલે ફેરે. એટલે જમાઈને માં ન કહેવું, એટલે માં કરતા વધારે દરજ્જો આપો 100% એ વાત. પણ શબ્દનો એક કંટ્રોલ હોય છે, એક મર્યાદા હોય છે, પ્રોટોકોલ હોય છે. એને માં ન કહેવાય, એને મમ્મી કહો તો ઘરે આવે બેન થાય ડોહા. હાલે મમ્મીની દીકરીને શું કહેવાય? મોમ તમે આવી ગયા, તું હું કામ બોમ કરે ને?
એટલે જમાઈએ 15 દિવસ પછી, લગ્ન પછી 15મે જ દિવસે ફોન કર્યો, હાલો મમ્મી, કુમાર, મમ્મી, કુમાર શાંત, કંટ્રોલ, કુમાર કંટ્રોલ, તમે ધીરજ રાખીને બોલો કુમાર, આવો આવો, અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ, કૃષ્ણ ભગવાન અહીં બેસી જાઓ. તને બેન ભણાવતા લાગે. તેરે મેરે હોઠો પે, એની સ્માઇલ તો જો, એની અદા જો, તાળીઓ પાડવાનો, અદાઓ તાળીઓ. અને તારા લગ્નમાં મારો પ્રોગ્રામ હો ભાઈ, આ પપ્પાને કહી દેજો, આના લગ્નમાં મારો પ્રોગ્રામ. ક્યાં છે પપ્પા? આના પપ્પા ક્યાં બેઠા છે? ફાઇનલ હો, હા પાડી દીધી, પાડો તાળીઓ, આપને એક પ્રોગ્રામ મળી ગયો. એને આ પાડી એટલે દાદાની હાજરીમાં આ પાડી છે, સંતોની હાજરીમાં આ પાડી છે, એનો અર્થ થયો મારી આયુષ એટલી થઈ ગઈ. ખરેખર જીવવા જેવું આવ્યું અત્યારે મારા. અત્યારે તમે કોકના લગ્ન જોઈ તો એમ થાય ક્યાં બાત હે. આઠ આઠ દીકરીઓ તો હણગારવા આવ્યું હોય, કેવું હણગારે હે. અને જયભાઈ પીરહવા વાળા મુંબઈથી આવે, કેટર્સ વાળા કેવા બહેનો આવે પીરહવા હે. ડાયાબિટીસ હોય ઈ 10 10 ઢેફલા ખાઈ જાય, લાઈવ લાઈવ ગગી લાઈવ, હવે ગોટો વળી જાય ગગીના દીકરા તમે માવું પીરહીને વયું દા ડોય રાજીયા. એટલે ખરેખર આમ અત્યારે આમ લગ્ન જોયું, એવા ડેકોરેશન, એવા બગ્યું, રાજા મહારાજાઓ પાસે બગ્યું નથી એવું બગ્યું અત્યારે ભાડે મળે લ્યો. અને અંગ્રેજો જે કપડાં પહેરતા એવા કપડાં તો અત્યારે આપણા બેન્ડ વાજા વાળા પહેરે, ગોઠણ ગોઠણ સુધી જોડા, ધમક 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 ધમક. અરે એમણા હામો મળ્યો તો આપણે સલામ મારવાનું મન થાય, પણ તા પાછું આપણે આ તો બેન્ડ વાળો છે. હે, કેવા બેન્ડ વાળા આવ્યા છે સાહેબ, એને એકવાર તાળીઓ દીધું. આ બધું રૂડું કરે છે બધા પ્રસંગોને દીપાવે. હે, કેવા બધા ફટાકડા એવા આવ્યા, ફટાકડા ફૂટે તો વેવાઈના ઘરને આંગણે વરઘોડિયાનું નામ લખાય ઉપર, વેવાઈનું નામ લખાવ લખાય તો ખરું દિન બધું કરી જાય. અત્યારે તો ફટાકડા હાહુથી બીવે સાહેબ.
એટલે જમાઈનો ફોન આવ્યો, મોમ કુમાર બોલો તો ખરા, મને કેમ ખબર પડે તમે શું કહેવા માંગો? ઉભે રહો મામો, પાણી પી લો, પાણી પી લો કુમાર, પાણી પી લો, આ પાણી પી લો, નહીતર મારે કપાસમાં જવું પડશે. આપણે ઘણાને એમ થાય કપા વીણો ગયો, ન્યાય કોટરીઓ ખોલી ઘણો બેઠો હોય અને પાછો બહાર આવીને કે એકાંતની દુનિયા આખી નોખી હોય. રહેવા દે, રહેવા દે. હા mom, I am all right. Yeah, હા મોમ. હા કુમાર, હવે કયો. મોમ, હું 15 દી પહેલા ત્યાં ભણવા આવ્યો ને. હા મોમ, હા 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 કુમાર, જ્યારે અમે વિદાય લેતા હતા, તમારી દીકરી ગાડીમાં બેસી ગયા, હું ગાડીમાં બેસી ગયો, કાચ ખુલ્લો હતો અને તમે જે બારીમાં બે કોણી મૂકીને મારા માથા ઉપર તમે હાથ મૂક્યો. હા કુમાર, મને લાગતું હતું તમે મને આશીર્વાદ આપો છો. અને મોમ હું આશીર્વાદ લેતો હતો, પણ તમે હાથ ફેરવતા ફેરવતા કહેતા હતા, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે મને એવું થતું હતું કે તમે એમ કહો છો કે મારી દીકરીનું ધ્યાન રાખજો એવું. પણ મોમ મને 15 દી પછી આજ ખબર પડી તમે મને કહેતા હતા ધ્યાન રાખ, ધ્યાન રાખજો, અમારો વાવાઝોડું આવે છે. જીવનમાં માણસની પાસે રૂપ કરતા ગુણ કેટલા છે? રૂપ અને ગુણનું બે ભંડાર હોય તો ગરવી ગુજરાત છે બાપુ. આ શ્રાવણ મહિનો ગયો, પછી ભાદરવા આવ્યો, ભાદરવાના 15 દી ગયા, તરત પાછો હરાદ આવ્યો ને, હરાદ આવ્યો. એક ભાઈનો ફોન આવ્યો મને કે માયાભાઈ કાલે જમવા પધારવાનું છે. હું શું છે? કે અમારા દાદાને હરાદમાં ભેળવીએ. મેં તારો દાદો જીવતા કુટુંબમાં નહોતો ભેળવ્યો, હરાદમાં ભળે નો ઈ. કારણ કે અમુક અમુક ઉપરથી જે આવ્યા ને હાવ સર્કિટ વગેરે જાય. મારા અમુક તમે જે બોલો ને હામું બોલો. અમુકને કાંઈ કામ ન હોય ને આમ બેઠા હોય. આપણે સારું આમ પ્રોગ્રામમાં બધા તાળીઓ પાડે, દાંત કાઢે, તો બધા આમ જોવે.
હું એલા હી હી કરો છો? ભજન હોવા જોઈએ, ભજન એમ કયો, ભજન હું હી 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 કરો છો. તો આપણે ભજન ચાલુ કરીએ. મમતા મરે નહીં. મારી વહુનું નામ એને કેમ ખબર પડી? એટલે મર્યા પછી સાંભળીએ તો આપણે મોક્ષ થઈ જાય. એટલે અત્યારે કોઈ ન સાંભળવીએ તો વાંધો નહીં. હા, જીવતા આટા મળી ગયો, પણ ભૂત થાઓ. એક હાવ ઝીણો jokes કહું. કાળી સૌદેશ નથી ભૂત થાય એવું કહે ને, તો એક જણો કાળી સૌદેશ નથી ત્રણ કોથળી પી ગયો. ભૂત એટલે શું કહેવાય, આ જોઈ લેવું છે. એટલે કોકે કીધું તો વયો જા, અહીંયા જરખ્યું મહાણ છે, ત્યાં ત્યાં થાય ભૂત. મહાણે જઈને મહાણના ઓટે બેઠો, મહાણના ઓટે ઓલી ખાટલી આવે ને ત્યાં લોખંડની આવે. હા, ઘરે કરો ગામો ગામ મહાણે હારા છે, મરવાનું મન થાય એવા. બાકી તો અમુકના મહાણ જોઈ તેમ કે મરાય થોડું, અહીંયા થોડું જવાય, પણ બધું સારું થતું જાય. હા, બહુ સરસ. જરખ્યા મહાણે ગયો ઓલો પીન કાળી સૌદેશ નથી, અને ત્યાં તો ડાકણ થયો. ડાકણ આવી, તરબૂચ જવડા જવડા ગાલ, શેન્ટિંગના હરિયા જેવા વાળ, ઓહો, 22 ફૂટની ઊંચાઈ, અવડી અવડી તો આંગળીઓ, અવડા અવડા નખ, અવડા અવડા. રાજા માપમાં કઈ ભૂલ હોય તો કહેજે પાછું. અને ઓલો કોથળી પીને બેઠેલો, ઓલે હા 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 કરતે કરતે આવી તો બેઠા બેઠા, આવો આવો બેન, બે બે. ઓલી ડાકણને પરસેવો વળી ગયો. મરદનું ફાટી ગયું, મને ભાડેતા જેમ શીપડું ફાટે એમ ફાટી જાય, અને આને કઈ અસર નહીં. ઓલી વધારે કરી, હા ટાઈમ નો બગાડો ખોટો, ફેરવાની એમ ફરે નહીં, થાતું હોય એમ થાય. પછી ડાકણે કીધું કે તને બીક નથી લાગતી? બીક ક્યાંથી લાગે, લગ્ન થઈ ગયા આપણા. હવે એને કેવું ભટકાણ હોય છે.
અરે હું કોઈ દિવસ ને નાની હોની દુકાનમાં જાવ જ નહીં. હું રોલેક્સની દુકાનમાં જોલી ઘડિયાળ રોલેક્સ, મેનેજર આમ મળ્યો ટાઈ કરવા, welcome welcome. કેવા શોરૂમમાં જાય ને એના ઉપર ખબર હોય. સાલું શીલા ઘડિયાળના કોલ અમદાવાદ એનો મેનેજર માવો થોડો કેવી લેવી છે કયો ને જેવી હોય એવી કાઢી દઈએ આગળ. આપણે શોરૂમ કેવો છે એના ઉપર. મર્સિડીઝના શોરૂમમાં જઈ બેસી તા તો ઠંડુ મળે આવવા. હે, અને આપણા ગેરેજે ગયા તો સા લેવી શું લેશો તમે? બહુ સરસ ખરેખર. આપણે પ્લેનમાં જાય બાપુ તો એરપોર્ટમાં જાહેરાત થતી હોય એ કેવી મીઠી મીઠી લાગે. હે, આમ એમ થાય કે હજી પ્લેન ભલે મોડું થાય, સાંભળ્યા જ કરી, કૃપયા ધ્યાન દીજીએ, બોમ્બે જાને વાલી ફ્લાઇટ ગેટ ક્રમાંક 3 પર આએગી, કૃપયા ધ્યાન દીજીએ. આપણે થાય ભલે ધ્યાન દેવું જ પડે આપણે. એ પ્લેનને બદલે રેલની ટ્રેનની મુસાફરી કરો એટલે ત્યાં પ્લેટફોર્મ ઉપર જાઓ, ગુજરાત મેલ પ્લેટફોર્મ ઉપર 3 ઉપર આવશે, ફૂટ ફૂટ આઘા રહેજો. અને એમાં આપણા કુંડલાના એસટી ડેપોમાં આવો, Kundla, Junagadh, via Salala, Dhari, Bagasara, Bhesan, platform number 2 ઉપર આવશે. ત્યાં ગાવું બેઠી છે ભાઈ, ઊભી કરજો. તમે ક્યાં જાઓ છો એના ઉપર આધાર છે. કોણ બોલે છે ને કોણ સાંભળે છે, કઈ જગ્યાએ છો એના ઉપર બહુ આધાર. એટલે જિંદગીમાં નાના વિચાર જ નહીં કરવાનો. હું આવા ખરેખર ખોટે ખોટો હાવ એમાં ગયો ત્યાં તો લો. અને પછી મને અંગ્રેજી તો બહુ આવડે ખરેખર. હું આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું પણ ન કરું. હું હાલી અંગ્રેજી બોલું તમે ન સમજો, આપણે ધંધો હું કામ કરવો જોઈએ સાહેબ? સાહેબ મારું અંગ્રેજી અમેરિકન નથી સમજી શકતા. પછી તો પૂરું થઈ જાય ને. એરપોર્ટમાં હું અંગ્રેજી બોલું, અરે એર હોસ્ટેસ પ્લેનમાં આવીને મને પૂછે ને હું જે અંગ્રેજી બોલું વહી જાય બેચારી. હા, હું બોલું ને એટલે તરત બીજીને બોલાય ના કે હું બોલે. હા, એ સમજે રહે તો ઉતરી જાય. પછી કહેતો જાવ ઓલે ફેરે બેન, ઓલે ફેરે, ઓલે ફેરે. અને હકીકત તો એ છે ને કે ન સમજાય અને અઘરું કહીએ આપણે બસ. અને કોઈ સમજવું જ નહીં. સમજી લેવું પછી મજા નહીં આવે. આ સંત અમે એટલા ગાઈ, તમે સમજ્યા કોઈ દી?
અમે ન સમજ્યા તોય બેયને મજા આવે. બોલો, અમને ગાવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે. ક્યાં વાત હે, કેટલું ખેંચી લીધું. બહુ સરસ. આ પેલા કવિઓને ગામ આપી દેતા એક સંદ ઉપર. હું કામ કવિને એમ થાય કે સમજ્યા નથી, એટલે તરત થાય કેટલું સમજી ગયા, ગામ આપી દે. સમજાઈ જાય એના માટે બધું છે, ઓળખોળ થઈ જાય. આ ઘોર કરવા માટે શું કામ એ તાલમાં આવી જાવ છો ત્યારે ને જેને નથી સમજાય સાવ આમ તો ફુગાવા છે બધા, હાવ ફુગાવા છે. એટલે કોઈ કામ કરતા બે નંબરનો પૈસો લાગે. લે પણ તારા બાપનો એક નંબરનો તો લાવ તું અહીંયા. અહીંયા આવીને તું કોના છે પૈસા? કોના? પપ્પાના. એટલે પપ્પાના પૈસા જ ઉડાડવાના. ઉડાડ ઉડાડ. એ કે બોલો તો નાન્યા વ્હીલ ફરે તો થોડું ડીઝલ બાળવું ઈ કે. હા હા, એટલે બોલ્યો નહીં કહેવાય. નાખ નાખ ગીત હું પછી ગાઉં, ઘડીક તો બે ઘડીક બે જાય. ગીતમાં શું થાય, ત્રણ બંડલ હોય ને તે ગીત આવે. એક જણો હોટલમાં રોકાણો ને તો હોટલના રૂમમાં ફોન કર્યો. હો, હોટલના રૂમમાં ફોન કર્યો કે ભાઈ ટીવીમાં ઝરમરિયા જ આવે. ઓલો કે હાથ છે એમાં ઝરમરિયા જ આવે, કે હેમા માલી નો ના છે. એક જગ્યાએ અમારો પ્રોગ્રામ હતો, એટલે હું વચ્ચે વચ્ચે એમાં શું હતું, એક મહાત્માજીએ મને બોલાવેલા કે માયાભાઈ કુંભ કે મેલે મેં જાના હૈ, ભંડારા કરના હૈ, તો એક ડાયરા કરના હૈ. કારણ કે અમારા આપણા કલાકાર પ્રોગ્રામ હોય એટલે પૈસા બહુ થાય, વીડિયો જોઈ ગયેલા, બહુત રૂપિયા આતે હૈ, ભંડારા હો જાયગા વાહ કુંભ કે. એ પ્રોગ્રામ ચાલુ કર્યો તો વચ્ચે વચ્ચે કોકના 1000 આવે, કોકનો તેલનો ડબ્બો આવે, કોકની ખાંડની બોરી આવે. એટલે બોલતા બોલતા કે એક તેલનો ડબ્બો ના થા ભાઈનો. એમાં એક ભાઈ આગળ બેઠા હતા, એનો મગજ ગયો, કારણ કે એવા રસિયા હતા ને સાંભળવામાં. મને કે વચ્ચે વચ્ચે તમે બોલો છો ને એ આખી કાર્યક્રમને મને કે લિંક તૂટી જાય છે. અરે મેં લિંક તૂટે પણ આ બાપુની બુદ્ધિ તૂટે, પછી એની ધીરજ તૂટે. આ એની હાટું જ કર્યો છે કુંભના મેળા હાટું. તો કેટલો ખર્ચો છે? હું કોઈ બાપુને પૂછું, બાપુ ક્યાં? તો બાપુએ કીધું કે જો દેખો બેટા, 200 ડબ્બા તેલ, 100 ડબ્બા ઘી, 50 બોરી ખાંડ, 50 બોરી આટા. ઓલે કીધું જેટલું થાય લખી લો, વશમાં ફાળો નહીં. ઓલ ઇન વન એ દાતા થઈ ગયો. તા તો બાપુની જટા છૂટી ગયો. બાપુ ક્યાં બાત હૈ, કરણ કા અવતાર હો ગયા. હું બાપુ હો ગયા.
અને આખી રાત પ્રોગ્રામ કર્યો, પછી કોઈનું વચ્ચે નામ જ નહીં. 15 દી પછી બાપુનો ફોન આવ્યો, માયાભાઈ વો બોલા થા વો કોણ થા? મેં કીધું ગામ તમારું હતું, અમને ક્યાં ખબર હતી. બોલો પરબારો નંદભાઈઓ કરી રહ્યો છે. બોલો અરે ફોન નહીં ઉપાડ રહા હૈ mayabhai, મેરા ફોન લોક કર દિયા. આવું છે. પણ ટૂંકમાં હું વાત કહું તમને કે હરિદ્વાર એટલે પ્રોગ્રામ, એટલે એ બાજુ પ્રોગ્રામ હોય એટલે અમે રણછોડભાઈને ખબર છે 2-3 દિનો ગેપ જ રાખીએ, એ બાને પારકે પૈસે અમારો મોક્ષ થઈ જાય. કલાકાર થાય તો એ ફાયદો. બોલો એક રૂપિયો આપણો નહીં, બધું એનું ટેસડો કરવાનો, વળતા પાછા સન્માન કરે. એટલે હું જાતો હતો 2 દી અગાઉ પ્રોગ્રામ ને 2 દીની વાર હતી, મેં પણ 2 દી અગાઉ જઈ તો ત્યાં બધે જાત્રા થાય, ગંગા સ્નાન થાય. એમાં હું દિલ્હીથી દેહરાદૂનની ફ્લાઇટમાં બેસતો હતો, ત્યાં સવજી કાકાનો ફોન આવ્યો. મને કે કેટલે? મેં કે બસ દિલ્હીથી દેહરાદૂનની ફ્લાઇટમાં બેસું છું, એટલે 45 મિનિટ થશે દેહરાદૂન પહોંચતા. કાંઈ વાંધો નહીં માયાભાઈ, 2 ગાડીઓ આવી ગઈ છે સાજિંદાની, તમારી સારી વ્યવસ્થા થઈ ગઈ, ચિંતા કરતા નહીં. એ 2 ગાડી તમારી સાથે જ રહેશે, જ્યાં હરવા ફરવા જવું હોય એ 2 ગાડી સાથે રહેશે, અને એક ભાઈ પણ તમારી સાથે ત્યાં છે જ, હોટલે પહોંચો એટલે. હું પણ કાકા કાંઈ કોઈને કીધું નથી ને હું આજે આવ્યો? તક ના આવ્યો. હું બિલકુલ કહેતા ન કરા, સેલ્ફીવાળાને બધા હેરાન કરે, એટલે બિલકુલ કહેતા. મને કે કોઈ નથી કીધું, તમારો અલગ જ વ્યવસ્થા કરી છે. અમે અલગ પહોંચ્યા. હવે સાંભળજો, હવે તમે સાંભળજો. રાતે 8 વાગ્યા રામદેવ બાબાનો ફોન આવ્યો. એટલું જો સમજી ગયો કે આ વાલ શીખ્યો છે એ રામદેવ બાબા નો જ વાલ શીખ્યો છે. અરે એક વચ્ચે વાત કહું, એક આપણે આ ખરેખર જાય ને કોઈ ગુજરી ગયો તો એટલે આપણે અહીંયા પૂછવું જ પડે ને, નહીંતર આપણને ખબર જ હોય. કોઈએ કીધું કે ફલાણા ભાઈના દાદા ગુજરી ગયા છે, એટલે આપણે કહીએ કે એને શું થયું, તો તરત કહે કે ભાઈ આવી બીમાર હતા અથવા તો કાંઈ નહીં ને એટેક આવી ગયો, એમ તો કહે ને, એટલે આપણે ખબર જ હોય કેમ કરતા ગુજરી ગયા. પણ છતાં આપણે ત્યાં જઈને એના છોકરાને પૂછીએ ત્યારે જ હાસુ માનીએ. ત્યાં જઈને છોકરાને કહે કેમ દાદાને શું થયું? તો વળી ઓલો ગંભીર થશે, આમ દાદાને કાંઈ નહીં, કાંઈ નહીં તો હું કાળોતરો કરડી ગયો હતો. પણ કેવું પડે હામ હામ. ને હમણાં જો વી આવો ચા પીને તો ઓલાને એમ કે મારા દીકરા ખરેખરો ન કર્યો. એટલે આપણે બોલાવવું પડે. એ હું કામ બોલાવવું પડે એ પણ એક આખો એક યોગ છે, એમાં મારે નથી જવું, એક દી આપણે વાત કરશું.
એટલે અમે એક દાદા, એક ભાઈના દાદા ગુજરી ગયા, એટલે અમે જયેશભાઈ અમે ગયા ને એટલે બેઠા અમે. હું કહું ભાઈ કેમ કરતા દાદા ગુજરી ગયા? તો મને કે મા ભાઈ દાદા યોગ કરતા કરતા. અરે મેં કીધું યોગથી તો રોગ વયો જાય. મને કે આમાં દાદા વયા ગયા. અરે મેં કીધું હોય. મને કે અરે હોય નહીં ગયા ખરા. ઘણા ઘણા જોજો શમશાને બેઠા બેઠા હોય ને તો બીડી પેતા પેતા હું હજી મારું જીવ નથી માનતો, તો ભેગો ખાબે કે આ બળે એ જ બળે કે કડબનો પૂળો ન બળતો તારો બાપ. પણ અમુક એવા કાલુડો મારો જીવ જ નથી માનતો. ફટાફટ. એટલે મેં કીધું પણ યોગથી તો ભાઈ, મને કે મારા ભાઈ મારા દાદા રોજ સવારમાં 5:30 યોગ કરવાના. હું તો પછી રેગ્યુલર. મને કે રામદેવ બાબાના પરમ ભગત, જેવા રામદેવ બાબા સવારમાં 6 વાગ્યે લાઈવ થાય એટલે મારા દાદા 5:30 નાય ધોઈ અને એ ટીવીની સામે બેસી ગયા આસન લગાવીને. અને રામદેવ બાબા આવે એટલે જેમ રામદેવ બાબા કહે એમ દાદા ચાલુ કરે. એમાં રામદેવ બાબાએ કીધું કે પદ્માસન લગાવીએ. હવે દાદાના મને કે મારે ભાઈ ટાટિયા સેન્ટિંગના હરિયા જેવા વાયડા વળે નહીં, પણ દાદાએ જે બે છે બળ કરીને જે કડાકો બોલાવ્યો હોય કડાકા ફેર પદ્માસન લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો. અને મારા દાદાએ જે ઊંડો શ્વાસ લીધો પણ આખું બંધ થઈ ગયો. અહીંયા ઊંડો શ્વાસ લઈ લીધો અને લાઇટ વહી ગઈ. અને રામદેવ બાબાના એવા પરમ ભક્ત રામદેવ બાબા કહે કે શ્વાસ મૂકો તો મૂકે ને, લાઇટ તો વહી ગઈ હતી, આખું બંધ થઈ ગઈ. મને કે લાઇટ આવી તા દાદા વહી ગયા. એટલે જો ભાઈ આમ યોગ આવડતા હોય તો કરજો. રામદેવ બાબાને આપણે વંદન કરીએ, કારણ કે વિશ્વની ફલક ઉપર આ વિશ્વને યોગ દિવસ મનાવવા માટે મજબૂર કરી દીધો. મહાન ઋષિ પતંજલિનો જે યોગ એને જગતના ચોકમાં મૂક્યો એ વંદનીય છે. પાછું આમાં ટુકડો બનાવીને મૂકશો કે રામદેવ બાબાને માફી માંગો. બાબાએ કામ કર્યું છે એમાં સવાલ, પણ આવડે તો કરવું. હા, ન ફાવે તો આ કઈ શરીર તોડી નાખવા ભગવાન નથી આપ્યું. ઘણા તો એટલે રહેવા દે ને ભાઈ, એક તો પેટ છે તરબૂચ જવડું ને તું ગોળા જવડું કરી હું હું કરી કરીને. આ વળ ખાવા ભગવાને જિંદગી આપી જ નથી ભાઈ. હે, દૂધ પીવાથી રુષ્ટપુષ્ટ થવાતો તો મીંદડા દીપડા થઈ ગયા હોય. ઓછું પીવે મીંદડા દૂધ? હે, રોજ સવારે વહેલા જાગવાથી જો સીધી મળતી હોય તો છાપા વેચનારા ભાઈઓ કેદુના કરોડપતિ હોય.